અરે ભાઈઓ, બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે, એમાં પણ વડોદરાનો લાલ કિલ્લો, એમાં પણ ખાસ આપણે buy one get one entry free મળી જવાની છે, તમારા માટે ખુશ ખબર છે. અને બીજી વાત કરીએ તો એક એક બે હજાર છવ્વીસથી લઈને એક ત્રણ બે હજાર છવ્વીસ સુધી આ મેળો રહેવાનો જ છે ભાઈ, આપણો રોયલ મેળો. તો ભાઈઓ, અહીં રોયલ મેળામાં આવીને બાળકો ખુશ, મમ્મી ખુશ અને પપ્પા ખુશ, અને પપ્પા તો એટલા ખુશ કે બે વસ્તુ વધારે લઈ જાઓ એવું કહી દે ભાઈ. તો મોડું ના કરો, અહીં આવીને મજા કરો, Shopping કરો અને તમારું ફેમિલી સાથે બે હજાર છવ્વીસનું સ્ટાર્ટિંગ રોયલ મેળાની અસલી મજાથી જ ચાલુ કરજો. ભાઈઓ બહેનો, ખરેખર કહું છું, આખું વર્ષ બદલાશે, તારીખ બદલાશે, પણ રોયલ મેળામાં જવાનું કોઈ દિવસ મિસ ના કરતા. અહીં આવીને લોકો કહે છે કે ફક્ત જોવા માટે જ આવ્યા હતા, પણ મજા પણ એટલી કરી અને પાંચ દસ મિનિટમાં તો બે ત્રણ થેલા પણ ભરી દીધા શોપિંગના. ત્યાં તમને મજા કરવા માટે નાવડી ride, dragon train, giant wheel અને મિની ટ્રેન પણ ત્યાં અવેલેબલ છે. તો ઘણી બધી રાઇડ્સ ત્યાં અવેલેબલ છે. ખીચું, દિલ્હી ચાટ અને પાપડીનો લોટ તો ખાવાનું ભૂલતા જ નહીં. તો ભાઈ, આટલું જોરદાર મજા માણવી હોય, એ પણ એક પર એક એન્ટ્રી ફ્રી, તો ફટાફટ પહોંચી જજો.